અમરેલીના ધારી ખાતે ટેકાના ભાવથી મગફળીની ખરીદીનો થયો શુભારંભ. ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીની અધ્યક્ષતાના ટેકાના ભાવથી મગફળીની ખરીદી થઈ શરૂ. પૂર્વ સાંસદ નારાયણભાઈ કાછડિયા, અમર ડેરીના ડિરેક્ટર ભાવનાબેન ગોંડલિયા, ચેરમેન શ્રી અશ્વિનભાઈ સાવલિયા સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં રૂપિયા તેરસો છત્રીસના ભાવથી સરકારે મગફળી ખરીદવાનું શરૂ કર્યું.
ધારીના ખેડૂતોને કરોડો રૂપિયાનો ફાયદો થવા જઈ રહ્યો છે. ડાયરેક્ટ તમે વેપારીને તમારો માલ વેચો તો એમાં આપણને હજાર રૂપિયાની આસપાસ આવક. સોયાબીન, અડદ અને મગ ટેકાના ભાવે ખરીદી કરે છે સરકાર, જેમાં મગફળી વીસ કિલોના તેરસો ને છપ્પન રૂપિયા ખેડૂતોને ભાવ મળી રહ્યો છે અને સોયાબીનમાં વીસ કિલોના નવસો. કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારની એક નેમ છે ખેડૂતોની આવકમાં. શ્રી ભાવનાબેન ગોંડલિયાને તેઓ ઉપસ્થિત બધા જ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરીને આવકારે. બેન ભાવનાબેન.
એલઆઈસીઓ દ્વારા ખરીદી શરૂ કરવામાં આવી રહી છે. એ પ્રસંગે ઉપસ્થિત પૂર્વ સાંસદ માનનીય નારાયણભાઈ, સ્ટેટ બોર્ડના માધ્યમથી જિલ્લાભરમાં વેચાઈ એટલા માટે સતત મહેનત કરી રહ્યા એવા સાવલિયા, કે હમણાં અધ્યક્ષ સાહેબમાં બધી સારી સુવિધાઓ એપીએમસીની અમે જોઈ રહ્યા છીએ. અધ્યક્ષ માન્ય મારા વલ્લભ કાકા, માન્ય જસવજીભાઈ, મંચ તમામ વડીલો, સંભળાય છે ને સંભળાતું પાછળ?
કે ટેકાના ભાવે ખરીદી આજે થવાની છે શરૂઆત. એની અંદર ઉપસ્થિત આપણા સૌના વડીલ અને અમરેલી જિલ્લા બેંકના ચેરમેન, વિશ્વ મહાસંઘના ચેરમેન અને ઇફકોના ચેરમેન એવા આદરણીય દિલીપભાઈ સંઘાણીભાઈ, અમરેલી જિલ્લામાં.
શ્વેત ક્રાંતિ તરીકે જેમણે જિલ્લાને પ્રસ્થાપિત કર્યો છે એવા ભાઈ શ્રી ડેરીના ચેરમેન અશ્વિનભાઈ કાવલિયા, એવા જ જેમના માર્ગદર્શન છે ખરીદી શરૂ થવાની છે એવા એફપીઓના જે કાંઈ છે એવા બેન શ્રી ભાવનાબેન, એપીએમસીના ચેરમેન ભાઈ શ્રી રમણીકભાઈ, જિલ્લા.